દિયોદરની સરસ્વતી વિદ્યા વિહાર સ્કૂલ, તિરુપતિ નગર, કોટડા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી. બનાસકાંઠા જિલ્લાની દિયોદર શ્રી સરસ્વતી વિદ્યા વિહાર સ્કૂલ, તિરુપતિનગર, કોટડા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જ્યાં શાળાના બાળ વિજ્ઞાની વિદ્યાર્થીઓ ભૌતિક અને રાસાયણિક આ વિવિધ કૃતિઓને પ્રદર્શનમાં મૂકી હતી, જેમાં હાઈવે રોડ અડીને શાળાએ જતા વિદ્યાર્થીઓ હાઈવે રોડ ક્રોસ કરે ત્યારે સાયરન વાગે, જેથી નાના બાળકો અકસ્માતથી બચી શકે. કૃતિઓ પ્રિઝમ વડે પ્રકાશનું પરાવર્તન, આલ્કલાઇન વોટર જે કેન્સર, ડાયાબિટીસ નિવારી શકાય છે, પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર જેવી કૃતિઓ પ્રદર્શનમાં મૂકી હતી, જ્યાં તાલુકાના સીઆરસી, વાલીઓ, શાળા પરિવારના શિક્ષકો અને લોકોએ નિરીક્ષણ કર્યું હતું ને બાળ વિજ્ઞાનની વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. અને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી પ્રસંગે શ્રી સરસ્વતી વિદ્યા વિહાર સ્કૂલના ટ્રસ્ટી નરેશભાઈ પ્રજાપતિ, મંત્રી ભાઈલાલભાઈ જોશી, શ્રી સરસ્વતી વિદ્યા વિહાર સ્કૂલ શિવનગરના આચાર્ય શામળભાઈ ભાટી, શ્રી સરસ્વતી વિદ્યા વિહાર સ્કૂલ તિરુપતિ નગર કોટડાના આચાર્ય પ્રકાશભાઈ દેસાઈ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત લોકો ઉપસ્થિત રહીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી ઉજવી હતી.